નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં સ્થિત આતંકવાદીઓના ઠેકાણાઓને તબાહી કરી નાખ્યા છે. સમગ્ર દેશમાં ભારતીય સેનાને બિરદાવવામાં આવી રહી છે, ત્યારે રામકથાકાર મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી ભારતીય સેનાને બિરદાવીને શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું હતું કે આ હુમલો નહીં પણ આતંકવાદીના વિનાશ હેતુ એક પ્રયોગ છે. તેમણે ભારત દ્વારા પાકિસ્તાન અને ત્યાં સ્થિત આતંકવાદી ઠેકાણાઓ પર ચલાવી રહેલા લશ્કરી કાર્યવાહી અંગે કહ્યું છે કે આ કાર્ય વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના હેતુથી કરવામાં આવી રહ્યું છે, કોઈ દેશ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ નહીં. ઉત્તરાખંડના નંદપ્રયાગમાં ચાલી રહેલા રામકથા દરમિયાન શુક્રવારે મોરારી બાપુએ કહ્યું કે હિન્દુસ્તાન આજકાલ અનુષ્ઠાન કરી રહ્યું છે. વિશ્વ કલ્યાણ માટે આ કોઈ વ્યક્તિ કે દેશ વિરુદ્ધ નથી, પરંતુ આતંકવાદીની વિરુદ્ધ છે. જ્યારે આતંકવાદનો અંત આવશે ત્યારે વિશ્વ શાંતિનો સ્વાદ લઈ શકશે, આનંદનો સ્વાદ લેશે. આ કોઈ હુમલો નથી, આ વિશ્વ કલ્યાણ માટેનો એક પ્રયોગ છે. આ બધા જીવો હેતુ અને પ્રેમ માટે કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે કહ્યું કે આજે દેશભરમાં ઉત્સાહ, ગૌરવ અને દેશભક્તિ, પ્રેમ અને આસ્થાની લાગણીઓ જાગૃત થઈ છે. આ ભાવના ભારતની આત્મા અને સંસ્કૃતિનું પ્રતીક છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.